જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ તારા બાપના એકણ જોઈ તોય તને હું મૂકવાનો નહીં. તને ખબર છે તારો બાપ બગડાયેલા કોઈનો નહીં. મારે માની સોગન સોડિયો પડી જઈ ગયો. ઉભો રહો, ઉભો રહો. તનો સર ઉભી રહો. મારે માને સોગન કોલી પોણે કાઢી ના હું છે, મારે કહું ના હું છે. ઉભી રહો, ઉભી રહો.
પીવા ચાલુ કર.
વાઘા.
હું તો એક પીને જ આવ્યો છું.
ક્યાં લાયા નહીં?
માલ હારો છો ભાઈ.
એક નંબર છે.
એક નંબર.
હા.
કરા એટલે આવ્યો તો?
મનસુમા નિશી.
મનસીમાં ભાઈ દારૂ ગારું ભાઈ મોય ફરફડાતી નાખે. શું કેવું તારું? વસ્તુ આવી.
લાય મેં.
શ્યામ.
આ તો કડવા ઓલે મેલી છે.
અલે ના આવે, એ તો પટી ગયો, એ તો હોઈ ગયો ઘેર.
એક તો પી ગયો, કેટલી પીવાની તારે વળે?
માલ નહીં ચાલે ભાઈ.
ના.
એ તો ના વલાય.
અરે આવશે વાટ જો, કડવા ઓલે મેલી છે. વાઘા, તું એ પીવાની, તારે કરવાની વાટ જોવી પડે.
વાહ વાહ ના કે નેનો વાઘભાઈ કઈ બોલા બોલા.
હા વાઘુભાઈ ભાઈ.
કઈ?
મી સો પીધો, તી પીધો બની ગયો. વાઘુભાઈ કીધા તોય.
એ તો હું ત્યાંથી એક પીને આવ્યો, એક કોઈ પી ગયો ના ત્રીજી પીધો એટલે ફિનિશ.
નહીં પીવાની, કરવાની વાટ જોવાની છે. કડવામાં બબાલ કરશે તો ખબર છે કરવું.
શું કા ઉનાળું બાજરી છે તોય મોય ધનેરો પડી ગયો છે. આ ડોશીને કહું છું કે ડોશી, આપણે એ વખત કાશી બાજરી ના વાટી હોત તો ના બગડોત. એ ખાવામાં રોટલા કળવા વેક લાગે છે. મારો જે આપણું કીધું ના કર્યું ને એટલે આ બધા ડખા તો.
તમારા ભાઈને જે કહેવું કહી દે બાપા, ના કે હું તો માર પિયર જતી રહું.
હું કર્યું પાછું? અને હવારના પરમાં હું કર્યું પાછું?
અરે રોજ પીપી નો પડે છે, મારે છે મન તો.
ઓના દાડા ઉઠ્યા છે લ્યા, ઓના દાડા ઉઠ્યા છે હો. આ કોક નવું કરવા બેઠો છે.
હું તો માર પિયર જતી રહું, મારા નહીં રહેવું હોય.
ના જવાય ઓપળ, ના જવાય લતા, હવે આટલી ઉંમરે જવાતું હોય પિયર બિયર? જાય હેડે તો હું કહું છું હેડ, એ ભેગો થાય કહું છું હેડ.
ના બાપા, આ રસ્તા નહીં જવું, આ હોય તો પાછળ પાછળ આવે છે.
હા હા જાય, હું કહું છું હેડ. જે આટલી ઉંમર ડહવાનું ચાલુ રાખ્યું છે, ડહવાનું ચાલુ રાખ્યું છે, લગીર ખબર પડતી નહીં. કલે આવા છોડી દે, એના લીધે મારા ગામમાં આબરૂ જાય છે. એક ભગત ને એક દારૂડિયો કે ઓન ઘરમાં તો મને એક દાડો ટોટિયા પાકી નાખવા છે, નહીં સુધરાર્યો.
કેટલા રેવ લ્યા એવું હોય તો હું પી જાઉં પછી પાર આવે.
નહીં પીવામાં આવતો જ હશે, આ આગળ રદ નહીં.
હું આયા કર નહીં લાય ભાઈ પી જાઉં.
ના નહીં પીવો, એક વાર રવા દો ને.
મેન આવતો નહીં કોઈ.
લાવજો તમે મૂકી દેજો. આમાં આવશે બોલશે પાછો કે એકલા એકલા પીવાનો તમારે બે જણ.
પછી પડી રહ્યું છે ને પીવા નહીં મળતું એટલે મને છે ને જેમ થાય ભાઈ.
ભાડા છે જીવ તો ના કે જીવ લીધા કર ના અય આય હજી
હેડ કે મારે પૈસાની વાત જોઈ તારી.
ને ક્યાં?
આ માલ પડ્યો છે ને.
કંટાળ્યો હું, એ કંટાળ્યો.
હા
લાકડી લઈ શું જી આયા વળી?
ખેતરમાં ભૂંડ આવ્યો તો મારે માની શકન છે.
હા
હારો બધું ગોડી ગોડી રમણ ભમણ કરીને આવ્યું છે. ઓહો, પડો લાકડી લે મારી.
અરે
બસ આમ તમે ઠબાઈ દીધો, આવ લે તું રાખો.
તમારે જીવ ચાલતો જ નહીં આખો દાડી.
પટાઈ દીધું લે તમારું.
શા હા અમે જ બીજા તા.
હા ને
બે એક એક પીધું ભાઈ.
હા
મારે એક મારી ભાગની
શાક હાલો ચાલજી ખાલી શાક.
હું થોડા રાખી. હા ભાઈ ભાઈ તું નહીં,
હજી તો આમાં આશા છે, હજી આમાં આશા રાખે છે. હજી તો કશું ના મળે. હેડ તાણે હું વાત કરું છું.
અમે ટોપું ના કરી તમારું
હારો તો મોડું થયું છે ખાસું. હારો પેટે મન્યાવાળો મોય બોલે છે, પેટે મોય આવે.
તું પીવા સારો કર નહીં યાર. આ મારે હવે ભૂસે મરવાનું થયું છે.
તાણ હું વાત
મારા ઘેરથી આ હારી દઈ છે પિયર, અને ઘેર રોટલા મારે જઈ બનાવવાના, ફટાફટ જવું પડશે.
હા મારે લોકાઈ ગઈ છે.
હા
હે કેમ લે હું ઓળન બોળે નાખી દઈશ ને એના છોકરાને ગોરી
હોવા
હા ફૂલ થઈ ગયું, ફૂલ થઈ ગયું.
પણ લાગ્યો. હા ઓછું ઠબાવતો હોય તો તાણ પેલા એના છોકરાને 100 મહિનાનો છોકરો ને મોડે નાખી દે તો
મારા લોકાઈ ગયું છે બૈરું. મારા બૈરું લોકાઈ ગયું છે.
તારે રોકાઈ ગયું, તારે પિયર ગયું, તારે લોકાઈ ગયું.
મારા પિયર ગયું.
રોધો ઘેર કોઈ નહીં.
કોઈ ના હોય તો હેડો આપણા ઘેર, હેડો આપણા ઘેર, જે ખાવું એ બનાવી દઈએ.
હા
હેડે
તા ભાઈ લોકાઈ ગયું
હોવા
બે જણા હેડો ઘેર આપણા.
એટલે ભાઈ ડબલ ગયું છે, લોકાઈ ગયા છે, ડબલ ગયું છે.
હમ
એ તો સવારે કીધું, અત્યારે નહીં લોકાઈ ગયું.
અરે ભૂલ થતી હશે ને લે.
હમ
અરે
ચડી ગયો લાગે, ચડ્યો.
હા મેલ ચાલ
હવારેની વાત.
મને સળ્યો નહીં કે હમણાં હાલ લાકડે બૈડા પણ બૈડામાં આવી લેડો લે બે જણા મારા ઘેર હેડો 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 આપણા ઘેર ખાવાનું તો હું બનાવી દઉં.
હા
હેડો.
પતા ઘેરથી અને પછી કાંઈ થાય ના કોણ પડે ભાઈ
તાણ
પણ મારા બે મારે આ ઘેર મારી બૈડી
તારે.
તાણ બૈરા કે હેડતું ના હોત બસ.
અબા બાય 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 બાય
હેડ હેડ અંડા હમણાં હાલ હમણાં પડી જાય. મારા ઘેર ના હેડ એમ કે હેડ ના મારા ઘેર ખસ ના કે તને હું વાત કરીશ.
હા
તા ઘેર પાલટી
રોટલા પાલટી
પાલટી આપણા ઘેર ખાવા પીવાના આપણા ઘેર. આમ બાદના ગોળી ઉડે છે.
રોટલા બનશે ને.
આને મેલ કે આને બે વાળું નતું હાલવાનું, અડધું જ હાલવાનું અને તને અડધી થેલી જ હાલવાની, અડધી થેલી હાલવાની.
સારું થોડું થોડું પીતું પીતું હા કરે છે.
તારા જેવો નહીં, ડફ દઈને બધું એકલું પીજો. લે લે ને, માગતો ને માગતો રહ્યો, પી.
કચું કુંટરો
ભિખારી આયા હારું.
કોને કી ભિખારી
લે લે. એ અરે હું ખાવાના આપડે કેવું બનાવું? હા, હું બનાવું?
અસલ ખાવાનું.
કઢી ખીચડી ને
હા સર, હું સલાડ બનાવે કે તાણા સલાડ ના, માર
લાલ
એ મને આમ દીધું
બારે કમ્પ્લીટ.
બસ બાપા.
વાઘા જા પાડજે.
અસલ તો અસલ જ હોય કે તાણ. લે ઊભું થાય તું કે બાજરી ના ખા, ઘઉં બાજરી રોટલા ને.
વાઘો ખરો તારા તું પીવે ને બાજરીના અહીં શીરો.
હા મને કે હા જીરો.
હા, હીરો નહીં હીરો.
અરે ના માર ઠેલી.
હા ભાઈ, લે હું પીવું. હા ભાઈ, રોટલો મારો.
હેડો હેડો.
મારા ઓળખ્યા છોકરોને કીધું લ્યા કે રસ્તામાંથી પૂળા લઈ લ્યો લઈ લ્યો, આ રસ્તો છે કોકના આ સારીઓ ના હોય કોઈનું સાધન આવે તો લ્યા. તાણ પછી આપણો રસ્તો તો ખુલ્લો કરી આવવો પડે કે. આને હું આળાસ કાઢતા નહીં, એના શિયાળાનું મોંઘી સાર કેટલા પૈસાની આવે છે. અને હું <laughs> નાગજીભાઈ,
મેઠાભાઈ, શું કરો છો?
અલ્યા મેઠો ભાઈ નહીં, ખાટો ભાઈ.
ખાટો ભાઈ, હા કાકા, હું છે આઈફોનની ઉંમર છે ને એટલે થોડી યાદશક્તિ ઘટી જઈ.
હા ભાઈ, હા જીભ થોડી પેલી થઈ જાય.
હા હા, બોલો
હા બેહો બેહો.
ખાટાભાઈ, શું શાંતિ કે?
હવ સુખ શાંતિ. નાગજીભાઈ, આ પૂળા કીધું તું રસ્તામાં પડ્યા હતા, છોકરાને કીધું કે લે લઈ રહ્યો, આપણો રસ્તો કોકનો ખાલી કરી આલો પડે કે
હા, ના ના, બરોબર છે. હા, અમુક ટાઈમ નાહીને પણ લઈ લેવા પડે, કોઈને અડચણ ઊભી ના થાય ને એવું કરવું પડે.
તાણ પછી કયો. હા હું શું કે બીજી બધી શાંતિ કે?
ના, હા, એ બરોબર છે. હો હવે થોડી તમાકુ આવી શકે તે કાલે ખાતા નાહીને પાઈ અને પછી શું કર્યું, આજે કીધું લાવજો પેલા બીજા ખેતરમાં વરિયાળી આવી શકે તે ઓટો મારતા હોય, પણ તમે મને ભેગા થયા.
હોવે હા હા બરાબર.
શું ભાવ ચાલે? પૂર્ણ વેસાત લાવે છે? હું
હોવે મારો
તાર ભાવ સારું શિયાળામાં.
સંબંધીથી લાયા છે એટલે થોડો ભાવ વ્યાજબી કર્યો છે.
હા હા, ના જી હોય એ તો વાત સાચી, પણ શું છે, હું મેલ્લામાં નીકળ્યો હતો ને તે મારું શું આપણા ગામમાં થાળું અમુક બધું વાતાવરણ બદલાઈ ગયું છે, સમજ્યા ને?
હોવા હા, એટલે ગોમ મોટું થયું એટલે વાતાવરણ બદલાય. હા
એ અને એક મુદ્દો આ શું છે, જે અમુક આપણા નહીં વ્યસનવાળા દારૂડિયા ઈવોનો ઉપદ્રવ વધી ગયો છે, આમ બધા વધી ગયા છે, એ જો તો ભીટકાય જ જોઈએ છે અને આપણને એ પેલી થાય.
હોવા પીવા વાળા વધી જાય. હા
એટલે શું છે, સરપંચનો કોઈ ઠેકાણો નહીં. જે પેલા મેઠાભાઈના ભાઈ છે ને, કળવોભાઈ, હા કળવોભાઈ, યાર કળવોભાઈ તો શું છે, અમુક બાબત તો ધ્યાન જ નહીં રાખતા, પીવાનું એ માપ નહીં રાખતા, બરાબર?
કડવો ભાઈ. હા
અને મને શું થયું, મને એ ભીટકોણ વળી કોઈક વધારે પી જાય, કોઈક બીજાને ભીટકો, એટલે તકલીફ તો ખરી કે યાર.
તમને તો નહીં પીટકોણા ને?
અરે મને એ શોખ ભીટકાઈ જો, આ તો એવા ટાઈમમાં આવતા હોય તો.
હા એ વાત સાચી છે, પણ જો આમાં કેવું છે નાગજીભાઈ, કવાય તો ઈવન ભાઈને કહેવું પડે, મેઠાભાઈને કહેવું પડે અને દાબ આલવો પડે.
હમ ખરી વાત.
કાલ ઉઠીને કોઈ ગામમાં કોઈ ઝઘડો કરશી તો ચાલશે?
હા ચાલશે. અને ઘરમાં પેલો બૈરાન હેરાન થતું હોય અને
એક કોરી એ મેઠોભાઈ ભગત છે ને એક ભાઈ યુવાનો, એક ભાઈ દારૂડિયો છે, એ તો કે ઠપકો આલવો પડે.
દારૂ, હા રે ખરી વાત છે. અરે યાર, એના ભાઈબંધોને બીજા ઘેર લાવવા અને બસ બૈરોની પેલી તકલીફ તો ના પડે, જેવું તેવું બોલ્યું એટલે.
તાણ પછી બધી થોય બૈરોન બૈરોન પાછા ગામમાં તકલીફો થોય.
ના, તમને શું છે રે, ભેગા થયો તો કહેજો, એ બરાબર, મેઠાભાઈ નાનો ન્યાય કોઈ હો.
હા હા હા, ઠપકો આલ્યો હો.
ના ના, અરે કોમ સુધરે ને તો સારું કે.
કડવા ભાઈ તો નહીં આલું, પણ મેઠો ભાઈ ભગત છે તીવન કયો હારું હો.
ના ના, જે હોય બધાને કે.
અને પછી એ તો ઈવન ભાઈઓને જોવું પડે કે એક કોરી પેલા મેઠો ભાઈ ભક્તિ કરે છે ને એક કોરી ઈવાનો ભાઈ ઘરમાં દારૂ પીવે છે, મારો ઓળખ્યો હોય ને. કારણ એ તો ઈવન કહેવું પડે.
કોઈ શાકભાજી એ પડી નહીં કે ચા એ પડી નહીં. આમ તો ચા ને રોટલો ખાઈ લે, કશું લાવતા જ નહીં ને અટાણું જ વળતા નહીં. બસ પીવામથી ઊંચા આવે તાણા કે સંગ જ ખરાબ પકડ્યા છે ને કે જિંદગી બરબાદ કરી નાખી આ દારૂડિયા તો. પોણી ઉકાળી ઉકાળીને પીવો, હવે બીજું તો કોઈ સર નહીં.
વગર તું ખાલી એમ કે તારે ખાવું તો કે ખાલી મને બસ ખાવાનું ખાલી મને
ભૂખ લાગી છે બાબુભાઈ.
એ જો આમ
જોયેલા જ છે.
જોયેલા ને તારા પતિ પરમેશ્વર છું તો ડાળો લે ખાટલો ડાળો
ચાની પત્તી જેટલી એ કિંમત નહીં પાતે પરમેશ્વર.
હમણાં એક કે ગોધામણા લોબી કઈ ના આવ્યો હમણાં. બોલવાનું તારે બોલવાનું હું ઓછું રાખવાનું ખબર. ખાવાનું ફર્સ્ટ ક્લાસ થઈ નવો લે ખાવાનું બનાય મસ્ત થઈને.
ભાઈ કઢીને કઢી ખીચડી રોટલો બાજરીનો.
હે તારા લે
એ કીધું બાજરીનો રોટલો ને કઢી
અને તમારે
શીરો બને, શીરો બનાવી દઉં હું બસ.
મારા તું ખોય હું ખાઉં
ઘરમાં તેલે નહીં, મરચું એ નહીં, ગોળે નહીં અને સાસે નહીં અને બાજરીનો લોટ તો સહેજે નહીં, એટલે મગજમારી ના કરો મારી જોડે.
ભાઈ. બંધો ઘેર આવે છે આબરૂ કાઢતે ને કે લાકડી રે ને પડી છે. હા હવારે તું મને છેતરીને પટ્ટી મારી જઈશ.
હા હા,
હવારે તું મને છેતરીને પટ્ટી મારી જઈશ પણ તું બસી જઈ કે હું તારો સોળિયો પાડ નાખવાનો હતો.
તે જો બજારમાં જઈને લઈ આવો તેલ ને શાક ને બધું જે તમે
કોણ કોણ જાય હેડ હેડ
બોલો.
જો ના કે પોણી ઉકાળીને પી લ્યો.
કડવાભાઈ, કડવાભાઈ, આમાં
બોલાય બોલાય,
આના વર્ષે
કોઈ ખ્યાલ આવ્યો નહીં. પીઆમ પીઆમ કોઈ ખ્યાલ જ આવ્યો નહીં.
ઓ
બે
હા બે હા પછી
બોલે
બૈરા ઘેર તમારું ચાલતું ના હોય ને તો મળી જો.
ઢોકળી પાણી લઈ.
તારો હમો બોલે સાલા લે ના ચાલે.
અલ્યા તો ખાલી ગમત કરે છે લે, ગમત કરે છે રે.
ગમત નહીં કરતી તો મેનો મેનો માણસ. અમે તો મારા બૈરાને તો વકરાર તોડી નાખી.
હા, તે દાડા મેલ્યું તું તે.
બહેરો બોલે એટલે મકરો તોડી દેવાનો.
પેલા મેલી મેં ભૂડા મેલો અમુક ટાઈમ તો હું
હા વાઘુભાઈ ખરા હો. વાઘુભાઈ, તમારી વાત ના થાય હો.
બોલ. હા બોલ.
હા, કશું નહીં નહીં એટલે જ કહું જો બજારમાં જઈને લઈ આવો.
હું તો મગજ તોડી નાખું ભાઈ લઈને.
હું કોઈ એ નહીં,
હું નહીં.
ગોડ નહીં.
તાર જેવો નહીં.
હા, બંગળ્યો પેલે બંગળ્યો બૈરો બોલતો હોય.
તારો ભાવ આમ ખાવાનું બનાવે હમણાં હાલ હમણાં 1 લાખ લોબી કઈ ના આવી હમણાં કીધું એટલે બધા ભાઈ બન આગળ આગળ ગાડી મારી. હા ભાઈ,
પણ
ભાઈ બનો આગળ આબરૂ કાઢે જ મારી. ભાઈ બનો આગળ આબરૂ કાઢે જ મારી. હું કોણ?
કરું કરો.
હું કરો કરો મારે મારે જોકન જોડતો આવું કોઈને
બિહારા હોય હોય કર હું માફું છું હોય હું શ્વાસ ખબર શ્વાસ.
બોલતો જ ના જી. ઉઠાડ લે, ઉઠાડજે ને ઉઠાડ. હું એને ખબર એને પૂછવું છે મારા એનો.
ટાટા બાય બાય ટાટા થઈ જશે, મરી જશે પછી ભગવાન કરો પોલીસ ભાઈ નાખીએ કરવા બી અમે જઈએ.
મનભાઈ, અરે
હે ખાવાનું બનાવવાનું.
કરો ભાઈ, આવજો તાન.
નહીં ખાવું.
હા તાર બાપુ ઉઠાડું લે, ઉઠાડું લે. હા ઉઠે એટલે અમે જ્યાં બધા પીતા એટલે નાટક કરવા આગળ પડી રહ્યા રે મને ઉઠી જાણે ઉભી થઈ ખાવાનું બનાવ. હા તમે હમણાં હમણાં પાડી દઉં હમણાં હાલ. ઉભી થઈ લે, ફટાફટ ઉભી થઈ. એ ઉભી થઈ, ખાવાનું બનાવે અને બધું આગળ તારે જોતા ને બધું ભાઈબંધ હતા મારા, ભાઈબંધ હતા ને એવા આગળ તારે જો સબ સબ ઘરમાં નહીં, ઘરમાં નહીં બોલવું પડે છે તારે. હા બધા મોજા મૂંગે ઉઠ, ઉભી થા, ઉભી થા. ઊંઘવા તા હેડો ઊંઘવાનું પછી ઊંઘ ઉડે ને, ઊંઘ ઉડે એટલે પછી ખાવાનું બનાવો. ના ના, ઊંઘ ઉડે એટલે ખાવાનું બનાવો પછી. અરે મને સગન ભાઈ.
અલે કડવા, ઓ કડવા, આ ભાભી છે મોં ઊંઘી રહ્યો છે. અલે તાવ આવ્યો તો દવાખાને લઈ જા. આ ભાભી છે આવી રીત પડી રહ્યો છે.
મશરૂમ નો રોગ છે એટલે ઊંઘ્યો. મશરૂમ નો રોગ છે.
મશરૂમ નો તો રોગ તની જેલો ધર્યા ના હોય તો દવા બવા હારી કરાય, દવાખાને લઈ જા.
દવા જરૂર નહીં. નાટક કરતો હતો તો બોડામાં લાકડી ઠોસી, બોડામાં લાકડી ઠોસી એટલે પડ્યો, નિંદમ નહીં પડ્યો.
બળજ્યા તને શરમ આવે છે લ્યા? હા
બળજન આની શરમ હોય, બળજન શરમ આવે છે?
આખલા ભાભી,
હું કહું છું કે મને હેરાન નહીં કરવાનો. આપણે તો
ભાભી, ઓ ભાભી, ભાભી,
છોડી દા કે છોડી
બરજા પિતામાં પિતામાં તો આ ભાભી એમના એમ જતો રહ્યો તાન.
ચોકણ જતો રહ્યો, જાય પડી રહ્યો. ચોકણ જતો રહ્યો, ચોકણ જતો રહ્યો, આ પડી નહીં રહ્યો.
અલ્યા મરી ગયો લ્યા. અલ્યા બોડામાં લાકડી મેલી છે ત્યાં મરી ગયો જો.
હા
બરજા શરમ વગર ના
મારી દે
મરી જઈ. હવે હું લથડીયો ખોય છે.
ડોશી, એ ડોશી, એ ડોશી, એ નહીં પીવું દારૂ, નહીં પીવું. એ રે નહીં પીવું લી દારૂ, એ નહીં પીવું. તું કેમ કર્યું? નહીં પીવું
હા ગમે છે પણ મારા આવાને લાકડી મેલીને મહી નાખી છે, પણ મારા મેઠા ભાઈ તો કેવું છે કે યાદ જવા દે.
ડોશી. એ ડોશી, તે બોલ ના પાડતો તો બોલે સાલા મને બોલ બોલ કરતી હતી. એ ભાઈબંધો આવ્યો હતા તે ખાઈને જતા રહ્યો. ડોશી, એ ડોશી, એ આમ જો હું નહીં પીવું લી, આમ નહીં દારૂ નહીં પીવું કે શું કશું નહીં ડોશી. એ ડોશી, લે ઊભી થઈને તું મને પાછી લાકડી મિલ દે બસ, તે હું એમ મરી જાઉં. ડોશી, મારી મને જોગન. હા ભાઈ બંધનના અંગાથી ખોટા રવાડે ચડ્યો ને દારૂ પી પીને ખોટી પાલટીઓ ને બાલટીઓ ને હાન તેન મારી ડોશીને મહિના કી મુએ. એ ડોશી, મારા જેવું તમે ના કરતા લ્યા. અને પીવો છો ને, તમને કહેવા માટે વિડીયો બનાવ્યો છે, સુધરો સુધરો. દારૂ પી પી ના જો મી મારા ડોશીને મહી નાખી. તમને કહું છું આવું કરશો નહીં ને મળી હંપીને ખોટું ઘર બગાડો તમારું ને તમારું. મને કોણ થેપીને ખવડાવશે રોટલા? તો મિત્રો તમે પણ આવું ના કરતા. મેં તો મારા ડોશીને મહી નાખી, લ્યો મહી નાખી ગયો, અને તમે આવું થઈ જશે તમારા હાથથી તો શું કરશો? એટલે આ દારૂ ને બારૂ બધું મેલો ને. મેં તો જો મારા ભાઈબંધોના લીધે મેં તો ખોટા રવાડા ચડ્યો તો ને ભાઈબંધોના લીધે મેં આ ડોશી મેં લાકડી મારી પટી જઈ ડોશી. અને સારું તમારા હકીકતમાં તમે ખુદ વિચારો કે તમારા હંગાથી આ પ્રોબ્લેમ થાય તો શું થશે દિવસ. એટલે આવું કરતા નહીં. વિડીયો મારો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ખરું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.